સ્પાના નામે હાલ સુરત શહેરના અનેક વિસ્તારોમાં દેહ વેપારની હાટડીઓ શરૂ થઈ જવા પામી છે અને અનેક વિસ્તારોમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે આ બધી વધુ ફેલાઈ રહી છે. તે સુરત ક્રાઇમ બ્રાન્ચની મિસિંગ સેલ દ્વારા બાતમીના આધારે સોમેશ્વર સર્કલ પાસે વેસુ કોમ્પ્લેક્સમાં દરોડા પાડી ત્યાંથી સ્પાના નામે ચાલતા દેહ વેપારને ઝડપી પાડ્યો હતો અને થાઈલેન્ડની છ યુવતીઓ સહિત ગ્રાહકો અને માલિકની ધરપકડ કરી છે. સુરતમાં હાલ વેસુ, ડુમસ રોડ, અઠવાલાઇન્સ, વરાછા, સરથાણા, કતારગામ, અડાજણ સહિતના વિસ્તારોમાં સ્પાના નામે દેહ વેપારનો ગોરખધંધો ધમધમી રહ્યો છે અને વારંવાર પોલીસના દરોડા છતાં પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે આજે પણ શહેરમાં બેરોકટોકપણે દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો છે. તે સુરત ક્રાઇમ બ્રાન્ચની મિસિંગ સેલ દ્વારા વેસુના સોમેશ્વર સર્કલ પાસે આવેલા એસએનએસ પ્લેટિના કોમ્પ્લેક્સમાં દરોડા પાડ્યા હતા. આર વન નામે ચાલતા સ્પામાં પોલીસે દરોડા પાડતા ત્યાંથી થાઈલેન્ડની છ યુવતીઓ સાથે ત્રણ ગ્રાહકો સુરેશ ભાલિયા, જોજો થોમસ કનપીલી અને શોભી અબ્રામ પંચકોઇલ તથા સ્પાના માલિક દીપક કુમાર ઉર્ફે નિમિત પટેલની પોલીસે ધરપકડ કરી હતી.
આજ રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચના એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટને એક બાતમી મળેલી, જેમાં બાતમી અનુસંધાને આગળ કાર્યવાહી કરતા ઉમરા પોસ્ટની હદમાં સ્પાના નામે ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કરવામાં આવેલો, જેમાં R one spa massage and massage parlour નામની એક સ્પા ઉપર રેડ કરતા કુલ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં એક માલિક જ્યાં તેના મેનેજર છે પ્રવીણ માનસિંહભાઈ મછાર તથા અન્ય ત્રણ ગ્રાહકોની ધરપકડ કરવામાં આવેલી છે, જેઓના નામ છે સુરેશભાઈ ભાલિયા, જોજો અને શોભી. આ સાથે રેડ કરતા બે વ્યક્તિઓને વોન્ટેડ પણ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સ્પાના માલિક જેઓનું નામ છે દીપક કુમાર તથા એક જે વિદેશી મહિલા મોકલનાર વ્યક્તિ છે નમાઈ, તેઓને વોન્ટેડ જાહેર કર્યા છે. તથા આમાં જે છ વિદેશી મહિલાઓ જે ત્યાંથી મળી છે તેઓ વિદેશી મહિલાઓની પૂછપરછ માટે તેઓને અહીંયા લાવેલા છે. સાથે સાથે સ્પામાંથી કુલ ચોત્રીસ હજાર ચારસો રૂપિયા રોકડા તથા કુલ મોબાઈલ પાંચ ગણીને કુલ એક લાખ ચાર હજાર રૂપિયાનો મુદ્દામાલ એચટી યુનિટે જપ્ત કરેલ છે.
થાઈલેન્ડની યુવતીઓ ટુરિસ્ટ વિઝા પર ભારત આવી વિઝા પૂર્ણ થયા બાદ પણ ગેરકાયદેસર રીતે ભારતમાં રહી અલગ અલગ શહેરોમાં જઈ ત્યાં સ્પાના નામે દેહ વેપાર કરતી હોવાની ચર્ચા છે. ત્યારે હાલ તો મિસિંગ સેલ દ્વારા તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ રહી છે. સાથે થાઈલેન્ડની યુવતીઓને તેમના દેશ મોકલવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ હતી. તો વિદેશી મહિલાઓ મોકલનાર નમાલી ઉર્ફે સ્માઇલીથી ચીખની બુરી એ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસ સ્થળ પરથી રોકડા રૂપિયા, મોંઘાદાર mobile phone, swipe card machine સહિત એક લાખ એકતાલીસ હજારથી વધુની મત્તા પણ કબજે કરી હતી. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.